જ્યારે આપણે આપણું નવું ઘર બનાવતા હોઈએ ત્યારે એની દરેક વસ્તુ આપણી ચોઇસની હોય ને એવો આપણો પહેલો આગ્રહ રહેતો હોય છે. પણ ઘણીવાર માર્કેટમાં એ સેમ ટુ સેમ પીસ ના મળે ને ત્યારે આપણે આપણી ચોઇસની સાથે કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય છે. પણ હવે તમારે તમારી ચોઇસની સાથે જરાય કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નથી, કારણ કે આર્ટેરિયર પેલેસ તમારા માટે લઈને આવ્યું છે હોમ ડેકોરમાં વિશાળ રેન્જ અને એ પણ અપ ટુ 10% ડિસ્કાઉન્ટમાં. અહીંયા તમને મળશે wall arts, paintings, show piece, clocks, mirrors, artificial plants, flower pots, customize prints, louvers, acrylic sheet, વોલપેપરમાં વિશાળ રેન્જ. અહીંની દરેક પ્રોડક્ટ ખાસ છે, કારણ કે આમાંની અમુક પ્રોડક્ટ્સ આર્ટિરિયર પેલેસ પોતાના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં બનાવે છે, અમુક પ્રોડક્ટ્સ ડિરેક્ટલી ઇમ્પોર્ટ કરે છે અને અમુક પ્રોડક્ટ્સ સ્પેશિયલી આર્ટિસ્ટને ઓર્ડર આપીને બનાવડાવવામાં આવે છે. અહીંની કોઈ પણ પ્રોડક્ટ્સ તમારે કસ્ટમાઇઝ કરવી હોય તો એ પણ થઈ જશે અને પોતાનું મેન્યુફેક્ચરિંગ હોવાથી દરેક આર્ટ તમને રિઝનેબલ પ્રાઇસમાં જ મળશે. તમે સિલેક્ટ કરેલું વોલ આર્ટ તમારા ઘરમાં કેવું લાગશે એ પણ તમને ડિજિટલી બતાવશે, જેથી તમે પરફેક્ટ આર્ટ ચૂઝ કરી શકો છો. તો હવે તમે તમારા ઘરને સજાવી શકો છો તમારી એક્ઝેક્ટ ચોઇસથી આર્ટેરિયર પેલેસ સાથે, જે આવ્યું છે ડીએનએસની બાજુની શેરી, shakti colony, well care હોસ્પિટલની બાજુમાં, Kishanpara, Rajkot.